જેટલા પણ ગેરકાયદેસર દબાણો છે તેને દૂર કરવા માટે હવે દાદાનું બુલડોઝર ચાલી રહ્યું છે અને એ તમામ દબાણોને દૂર કરવામાં આવી રહ્યા છે. જે રીતે આ પ્રકારની જે કાર્યવાહી કરવામાં આવી છે તે ખાસ કરીને સોમનાથમાં ગેરકાયદે દબાણો છે તેને દૂર કરવામાં આવ્યા છે. સરકારી જમીન ઉપર જે ગેરકાયદે દબાણો બનાવવામાં આવ્યું હતું તેના ઉપર મેગા ડિમોલેશનની કાર્યવાહી છે તે કરવામાં આવી છે. રેન્જ આઈજીએ ડિમોલેશન સ્થળની મુલાકાત પણ લીધી હતી અને 2 દિવસ સુધી આ દબાણ હટાવવાની જે કામગીરી છે તે ચાલવાની છે. ભવિષ્યમાં અનેક વિકાસ પ્રોજેક્ટ પણ અમલમાં લાવવામાં આવનારા છે અને તે માટે જ અહીં આ જે પ્રકારની કાર્યવાહી છે તે કરવામાં આવી છે. અહીં 21 પાકા મકાનો સહિત 100 જેટલા ઝૂંપડાઓ હટાવવાની કામગીરી થઈ છે.
સરકારી સર્વે નંબર 1852માં જે અનધિકૃત રેસિડન્સ પ્રકારના દબાણો હતા તેને આપણે આજે દૂર કરવાની કામગીરી કરી રહ્યા છીએ. સરકારના મહેસૂલ વિભાગના પરિપત્ર અને સૂચના મુજબ સરકારી જમીનની જાળવણી અને અનધિકૃત દબાણો દૂર કરી અને એને ફેન્સિંગથી કવરેજ કરવા માટે સૂચના છે. આ અનુસંધાનમાં આજે આપણે અહીંયા 3 હેક્ટર જેટલી જમીનમાં કાચા પ્રકારના રહેણાંકને લગતા દબાણો હતા તે આપણે દૂર કરવાની કામગીરી કરી રહ્યા છીએ.
આ જે એરિયા છે આખે આખો સરકારી જગ્યા છે, મંદિર ટ્રસ્ટની જગ્યા છે અને એમાં અમે ડિમોલિશન અત્યારે કરી રહ્યા છીએ. ટોટલ 2 એસઆરપી કંપની અને 500 પોલીસ, એ ઉપરાંત અધિકારીઓ, જિલ્લાના તમામ અધિકારીઓ અહીંયા છે. અમે આ આખો જે એરિયા છે 15 વીઘાનો, એ આખે આખો એરિયાના એન્ટ્રી એક્ઝિટ તમામ પોઈન્ટ સીલ કરેલા છે. ડિસ્ટ્રિક્ટના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ અમે સીલ કરેલા છે. કોઈ પણ ઇમરજન્સી સિચ્યુએશન પહોંચી વળવા માટે ambulance, fire fighter, rapid action team, quick response team, body protection સાથે ગર્વની ટીમ, આ તમામ તૈયારી સાથે અમે કરી રહ્યા છીએ. પણ અમને લોકો તરફથી પણ જે સહયોગ મળી રહ્યો છે એ સારો છે.
સોમનાથ એ બહુ મોટું તીર્થક્ષેત્ર છે અને ભવિષ્યમાં અહીંયા ઘણા બધા સરકારશ્રીના આયોજન છે, એટલે એના ભાગરૂપે આપને ખબર છે એમ અગાઉ પણ એક કડીમાં આ રીતે ડેમોલેશન કરવામાં આવી અને સરકારી જગ્યા ખુલ્લી કરવામાં આવી હતી. જ્યારે એની જ કડીના ભાગરૂપે આજથી અહીંયા સોમનાથ ખાતે વધુ સરકારી દબાણ થયેલા એ જગ્યાઓ ખુલ્લી કરવામાં આવી રહી છે. આ જે પ્રક્રિયા ચાલુ છે એમાં તમામ વહીવટી જે તંત્ર છે એના તમામ વિભાગો એકસાથે સંકલનમાં કામ કરી રહ્યા છે અને પોલીસ બંદોબસ્ત પૂરતો રાખવામાં આવ્યો છે. રાજ્ય સરકાર તરફથી પણ 3 જેટલી એસઆરપી કંપની અને એના લોકલ 500 જેટલા પોલીસ જવાનો સતત ખડે પગે અત્યારે ફરજ બજાવી રહ્યા છે અને આ જે દબાણ દૂર કરવાની પ્રક્રિયા છે એ લગભગ 2-3 દિવસ હજુ ચાલનારી છે.
સોમનાથ નજીક તંત્રનું મેગા ડિમોલેશન છે તે વહેલી સવારથી જ હાથ ધરી દેવામાં આવ્યું છે. હું આપને દ્રશ્યો બતાવવાના પ્રયત્નો કરીશ કે આપ જોઈ શકો છો કે આ મેગા ડિમોલેશન છે તે વહેલી સવારથી જ છે તે શરૂ કરી દેવામાં આવ્યું છે.
અહીં વહેલી સવારથી જ પોલીસનો મોટો કાફલા સાથે આ ડિમોલેશનની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી છે. રેવન્યુ અને પોલીસ વિભાગના મોટો કાફલો છે તે અહીં વહેલી સવારથી જ તૈનાત કરવામાં આવ્યો છે. 21 પાકા મકાનો સહિત 100 ઝૂંપડાઓની ઉપર આ બુલડોઝર છે તે અત્યારે ફેરવવામાં આવી રહ્યું છે. અંદાજે 17 વીઘા જેટલી જમીન છે તે અત્યારે ખુલ્લી કરવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. વહેલી સવારથી જ 2 ડીવાયએસપી, 7 પીઆઈ અને 20 પીએસઆઈ સહિતનો કાફલો અહીં તૈનાત કરવામાં આવ્યો છે. આ વર્ષો જૂના જે દબાણ હતા જેને હટાવવાની કામગીરી છે તે તંત્ર દ્વારા વહેલી સવારથી જ શરૂ કરી દેવામાં આવી છે અને ટોટલ 17 વીઘા જેટલી જમીન છે તે ખુલ્લી કરવામાં આવશે. અર્જુનવાળા, Gujarat First, ગીર સોમનાથ.